ભુજમાં સગીરાના અપહરણ અને દુષ્કર્મના કેસમાં આરોપી શખ્સને વીસ વર્ષની સખત કેદ અને દંડ સહિતની સજા ફટકારવામાં આવી છે. આ મામલે સૂત્રોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ આ બનાવ ગત તારીખ ત્રેવીસ બે બે હજાર ચોવીસના બન્યો હતો. આરોપી શખ્સે ભોગ બનનાર સગીરા સાથે ઇન્સ્ટાગ્રામ પર મિત્રતા કર્યા બાદ હોસ્પિટલ રોડ ઉપરથી ભોગ બનનાર સગીરા સાથે વાતચીત કરી અને બાદમાં તેને ફોસલાવી બાઇક પર અપહરણ કર્યું હતું. આરોપી શખ્સ આ સગીરાને રઘુવંશી નગર થઈ એરપોર્ટ સર્કલ થઈ હરિપર બાજુ જતા રોડ ઉપર જદુરા રોડ પર બાઇકથી લઈ ગયેલ હતો, જ્યાં તેની મરજી વિરુદ્ધ તેની પર દુષ્કર્મ આચર્યું હતું. આ સમગ્ર મામલે પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવતા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને તપાસના અંતે કોર્ટે તમામ દલીલો અને પુરાવાઓ સાંભળ્યા બાદ આરોપીને તકસીરવાન ઠેરવી વીસ વર્ષની સજા અને બે લાખનો દંડ ફટકાર્યો હતો. ઉપરાંત જો આદેશનું પાલન કરવામાં ન આવે તો વધુ ત્રણ માસની સજાનો હુકમ જાહેર કર્યો છે.